શું નામ છે આપનું ને શું બનાવ બન્યો છે અને કઈ જગ્યા પર?
મારું નામ લોકેશ છે. આ બનાવ ખિસકોલી સર્કલની આગળ કલાલી ત્રણ રસ્તા છે ને ત્યાં આગળ બનાવ બનેલો છે. એક ટીઆરબી જવાને મને ગાડી રોકી, ગાડી રોક્યા પછી ચાવી કાઢી લીધી હતી પહેલાં. પછી બીજો ટીઆરબી જવાન એવું કહે છે કે આટલાદરા ગાડી ચેકપોસ્ટ પર લઈ લો. પછી ટીઆરબી જવાન બેસીને મને ચાવી આપીને ગાડી જવા દઉં છું હું આગળ, તો મને કહે છે કે અહીંથી નહીં, બ્રિજ ઉપરથી લઈ લો. બ્રિજ ઉપરથી અટલાદરા સાઈડ જઉં છું, ત્યાંથી પછી પેલા અટલાદરા પોલીસવાળા બી હોય છે, ત્યાં આગળ ગાડી ઊભી રાખીને કે હું લઈ જાઉં છું. પછી મને કહે કે ઘટના સ્થળ પર પાછળના રસ્તેથી લઈ લે ગાડી. ગાડી ઘટના સ્થળ પર લઈ જાય છે અને થોડા આગળ સ્કૂલની આગળ ઊભી રાખે છે. મને કે બે હજાર રૂપિયા આપી દે, બે હજાર રૂપિયા આપી દે ને ગાડી અહીંથી લઈ જા. તો મારી જોડે મેં એવું કીધું કે પૈસા છે નહીં મારી જોડે. તો મારા ખિસ્સામાંથી આઠ હજાર રૂપિયા કાઢી લીધા અને મારો ફોન લઈ લીધો અને ચાવી લઈ લીધી.
ટીઆરબી જવાન કોણ હતો એવું કંઈ ખબર છે?
ના, એ ખબર નહીં, પણ જાણવા મળ્યું છે કુણાલ કરીને કોઈ હતો.
જે વખતે ટીઆરબી જવાને પકડે ત્યાં કોઈ ટ્રાફિક કર્મચારી કે કોઈ હાજર હતો?
ના, કોઈ હતા નહીં, બે ટીઆરબી જવાના જ હતા સાહેબ.
કેટલા રૂપિયા ગયા છે અને કયો ફોન છે?
આઠ હજાર રૂપિયા હતા ને સેમસંગનો ફોન હતો.
કેટલાનો ફોન?
એક લાખ અઠ્યાવીસ હજારનો.
અત્યારે હાલ ક્યાં આવ્યો?
અત્યારે અટલાદરા પોલીસ સ્ટેશન આવ્યો છું મેં.
શું કરી કાર્યવાહી?
કાર્યવાહી કોઈ કરી નથી. બે કલાકથી મને બેસાડ્યો છે, એવું કહે છે કે સાહેબ આવે છે.
તમે શું અરજી મરજી આપી છે ટ્રાફિક?
અરજી હાથમાં લેખિત મારી જો લખાઈ છે અરજી.